તારીખ વીસ આઠ ને બુધવાર, આજ રોજ ભલગામની અંદર ચાર કલાકની અંદર સોળ ઇંચ જેટલો વરસાદ પડેલો છે. તો આજે ગામની અંદર વધારે નુકસાની છે. ગામની પાદરની અંદર પણ આ અમે અત્યારે ઊભ્યા છીએ ત્યાં એટલું એટલું પાણી જાય છે. દલિતવાસની સોસાયટીની અંદર પણ પાણી ફૂલ જાય છે, ત્યાં પણ હાલવાનું નથી. બધાય માણસને બારોબાર નિકાલ લીધા છે અને ખારા ડેમના બધાય દરવાજા ખોલવાથી વધારે પડતી નુકસાની છે. અને આ ગામનો જે મેન પારો છે, નદીનો મેન પારો, એ બે બેથી ત્રણ જગ્યાએ તૂટી ગયો છે. બે ઠેકાણે ઉપરથી પાણી ટપે છે અને ગામની વાડીની અંદર ગામની વાડીની અંદર ફૂલ નુકસાની છે. તો તંત્રને થોડીક ધ્યાન દોરવા વિનંતી. અને બીજું કે ભલગામની અંદર વધારે પડતી નુકસાની છે, તો ગામને બધાયને ગામ સમૂહ, માજી સરપંચ ભલગામ.
આ ભાઈ ફોટો લઈ.
આ બધાને લઈ લેજો.
ઊભી શેરી.
ના રહેતા, આ બાજુ રહેજો.
કિરણિયા કાકા મેં.
એલા ઓલી લાઈન તો
એ ઘના, એ ઘના.